પ્રાંત અધિકારી ભરૂચના ચોલાદની સીમમાંથી ત્રણ પોકલેન અને વાગરાના ભેરસમ સાયખા રોડ ઉપરથી છ હાઈવા ટ્રક સીઝ કર્યા હતા. ભરૂચ જિલ્લામાં ગેરકાયદે ખનીજનું ખોદકામ કરતા તત્વો ઉપર વહીવટી તંત્રએ લગામ કસવા કમર કસી છે. આ અંગે અનેકવિધ ફરિયાદો ઉઠવા પામી હતી, જેના પગલે ખનીજ ચોરી કરતા તત્વોમાં અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી મનીષા માનાણીએ એક પછી એક જગ્યાએ પોતાની ટીમને લઈને ગેરકાયદેસર ખનન ચાલતી પ્રવૃત્તિ સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહીને અંજામ આપી રહ્યા છે. ત્યાં જ નાયબ કલેક્ટર મનીષા માનાણીને ભરૂચના ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખોદકામ ચાલતું હોવાની માહિતી સાંપડી હતી. માહિતી મળતાની સાથે જ મહિલા અધિકારી પોતાની ટીમને લઈને ચોલાદની સીમમાં અવાવરું સ્થળે પહોંચી જઈ ગેરકાયદેસર માટી ખોદકામ કરતા ત્રણ પોકલેન, જેની કિંમત રૂપિયા આશરે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના હોવાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા. જ્યારે વાગરાના સાયખા ભેરસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વહન કરવા સંકળાયેલ છ હાઈવા ટ્રક, જે પૈકી ત્રણ માટીથી ભરેલા અને ત્રણ ખાલી હાલતમાં ઝડપી પાડ્યા હતા. છ હાઈવા જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચાર કરોડના મુદ્દામાલ કબજે લઈને વાગરા પોલીસને સુપ્રત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો મહિલા અધિકારીની કાર્યવાહીને લઈને ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં રીતસરનો ખોફ ફેલાઈ જવા પામ્યો છે.